લીંબડી મહાકાય સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિરથી શોભાયાત્રા નીકળી હતી. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો લીંબડીના ભલ ગામડા ગેટ પાસે આવેલ વિસ્તાર એટલે કે કુંભારવાડા વિસ્તારમાં મહિલાઓ દ્વારા અલગ અલગ જગ્યાએ રંગબેરંગી રંગોળીઓ કરવામાં આવી હતી, તેમજ ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ આ શોભાયાત્રામાં હિન્દુ મુસ્લિમ એકતા પણ જોવા મળી હતી. ત્યારે લીંબડી માતમ ચોક ખાતે મુસ્લિમ બિરાદરો દ્વારા પુષ્પ વર્ષા કરવામાં આવી હતી, તેમજ ઠંડા પીણાની વ્યવસ્થા પણ કરાઈ હતી. ત્યારે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને આ શોભાયાત્રાનું પ્રસ્થાન લીંબડી મોટા મંદિર ખાતેથી કરવામાં આવ્યું હતું અને પૂર્ણાહુતિ હાલ ચાલી રહેલ રામકથા સ્થળ પર પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ત્યારે હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારે લીંબડી હકીકતમાં છોટા કાશી હોય તેવું રમણીક વાતાવરણ બન્યું હતું. અહેવાલ કલ્પેશ વાઢેર.